નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જી આ મિત્રો, પાવાગઢથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે પાવાગઢના જૈન મંદિરના પરિષદમાંથી ખેડૂતનો મૃતદેહ મળ્યો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પાવાગઢ ખાતે આવેલા દિગંબર ત્યારે જૈન સિદ્ધ ક્ષેત્રે કોઠી મંદિરના પરિષદમાં ત્યારે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના કુમેઠા ત્યારે ગામમાં ખેડૂતો સંજયભાઈ રામાભાઈ ત્યારે વધુ આપને જણાવી દઈએ કે ચૌહાણનો મૃતદેહ મળી આવ્યો છે. સંજયભાઈ ગત રાત્રે ખેતરમાં પાણી મૂકવા જવાનું કહીને ઘરેથી નીકળ્યા હતા અને વધુ જણાવી દઈએ કે પાવાગઢ પોલીસે મૃતક પરિવારજનોની જાણ પાવાગઢ પોલીસ મૃતકના પરિવારજનોની જાણ તો જોગ્ય ફરિયાદ નોંધાઈ છે અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હાલોલની સરકારી હોસ્પિટલમાં ત્યારે મોકલવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.